जग को जीवन देने वाली मौत भी तुझसे हारी है। कोमल है, कमजोर नहीं, शक्ति का नाम ही नारी है। जग को जीवन देने वाली मौत भी तुझसे हारी है। कोमल है। सतियों के नाम पे तुझे जगाया, मीरा के नाम पे जहर पिलाया। सतियों के नाम पे तुझे जगाया, मीरा के नाम पे जहर पिलाया। सीता जैसी।
આઠમાં અભ્યાસ કરું છું. આજે હું તમને કિરણ બેદી વિશે થોડું કહીશ કે ભારતના સૌપ્રથમ મહિલા આઈપીએસ કિરણ બેદીનો જન્મ 9 જૂન 1949ના રોજ પંજાબના અમૃતસરમાં થયો હતો. તેમના પિતાનું નામ પ્રકાશલાલ પેસારિયા હતું. તેમની માતાનું નામ પ્રેમલતા હતું. તેમની ત્રણ બહેનો હતી, શશી, અનુ, રીતા.
વૃંદાવનના રાજા ગરજે, કાઠિયાવાડીનો કેસરીયો ગરજે. ગીરકાંઠાનો કેસરીયો ગરજે.
એ પ્રથમ મહિલા શિક્ષિકા અને સમાજ સુધારિકા હતી. તેમનો જન્મ 3 જાન્યુઆરી 1831ના રોજ નાય ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ ખંડોજી અને તેમની માતાનું નામ લક્ષ્મીબાઈ હતી. સાવિત્રીબાઈ ફૂલે ના લગ્ન 9 વર્ષની ઉંમરે જ્યોતિબા ફૂલે સાથે થયા હતા. જ્યોતિબા ફૂલેએ સાવિત્રીબાઈ ફૂલેને લખતા અને વાંચતા શીખવાડ્યું હતું.
મધ્યપ્રદેશમાં થયો હતો. તેમનું મૂળ નામ હેમા મંગેશકર છે. તેમના પિતાનું નામ દીનાનાથ મંગેશકર છે અને તેમની માતાનું નામ શેવંતી મંગેશકર છે. સ્વર સામ્રાજ્ઞી તરીકે પોતાની આગવી ઓળખ મેળવનાર લતા મંગેશકરે પોતાની અવાજમાં 40,000 કરતાં પણ વધુ ગીતો ગાયા છે.
Fatima Bibi તે પ્રથમ કોર્ટના ન્યાયાધીશ હતા. તેમનો જન્મ 30 એપ્રિલ 1927માં થયો હતો. તેમના પિતાનું સપનું હતું કે મારી દીકરી એક કોર્ટમાં કંઈ કામ કરે. તે બહુ સિદ્ધાંતવાદી હતા. તેને ખોટું ખોટું બોલે તે ગમતું નહોતું. તે ખોટું બોલે તે મિત્ર સાથે દોસ્તી પણ કરતા ન હતા. તેની એક પાકી બેનપણી હતી, તે પણ તેવી જ હતી, પણ તે એક દિવસ ખોટું ખોટું બોલી, પણ તે દિવસે તે ફાતેમા બીબીએ તેને માફ કરી દીધી હતી. પણ બીજી વાર તે ખોટું બોલીને તો તેની સાથે દોસ્તી તોડી નાખી હતી. તેટલા સિદ્ધાંતવાદી હતા. અસ્તુ.
ટેનિસ ખેલાડી છું. મારો જન્મ 15 નવેમ્બર 1965માં મુંબઈમાં થયો હતો. મારા પિતાનું નામ ઇમરાન મિર્ઝા અને માતાનું નામ નસીમા મિર્ઝા હતું. મને બાળપણથી જ ટેનિસ રમવું ખૂબ જ પસંદ હતું. તે આપણા દેશનું ગૌરવ છે. અસ્તુ.